બંધ કરીએ છીએ. એમાં વકીલ સાહેબ કમલનાથે એવું કીધું કે દાંતાના મહારાણાને કહો કે રૂમમાં જઈને પૂજા કરે. આ 40 પેઢીથી પૂજા ચાલતી આવી છે. અને જ્યારે અકબરે હુમલો કર્યો હતો ત્યારે જહાંગીર અહીંયા હંતાણો હતો, ત્યારે અમે મુસ્લિમો સામે લડ્યા છીએ. અમારા પૂર્વજે માથા આપ્યા છે આ મંદિરની પ્રોટેક્શન માટે. હું આજે શાંતિપૂર્વક નિવેદન કરું છું સરકારને કે આ ચુકાસો હિન્દુત્વ, આ જે હિન્દુત્વની સરકાર છે, તો હિન્દુત્વની સરકારમાં હિન્દુ ધર્મને પ્લીઝ આપ એન્ડ મત કરો.
પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં વર્ષોથી ચાલી આવતી અષ્ટમી પૂજા અને હવનને લઈને ગુજરાત હાઈકોર્ટના તાજેતરના નિર્ણય બાદ દાંતા રાજવી પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દાંતાના મહારાજાઓએ આ નિર્ણયને સનાતન ધર્મ વિરુદ્ધ ગણાવીને ન્યાય માટે સુપ્રીમ કોર્ટ સુધી લડત આપવાની જાહેરાત કરી છે. અંબાજીમાં 850 વર્ષથી ચાલતી અષ્ટમી પૂજા પર રોક લગાવવામાં આવી છે. જો કે રાજવીનો દાવો છે, હાઈકોર્ટનો નિર્ણય ખોટો ગણાવી સુપ્રીમ કોર્ટ સુધી જઈશું તેવું જણાવવામાં આવ્યું છે.